નીકળશે, આ વિસ્તાર માટે સારું છે. એટલે એ લોકોને, એ લોકો માટે પણ એવું છે કે ભાઈ, જાહેર પબ્લિક અંદર આવન જાવન ન કરે અને એમનો જે એક સવારથી લઈને 24 કલાકનો જે એમનો શેડ્યુલ છે એ શેડ્યુલ ડિસ્ટર્બ ન થાય એ માટે સામાન્ય પબ્લિક પણ ત્યાં અવર જવર ન કરે અને શાંતિથી એ લોકો એમનું કામ કરી અને જ્યારે આ વિસ્તારના વિકાસ માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપણે માત્ર એટલું કરીએ કે ભગવાનને પ્રાર્થના કરીએ અને એ લોકો જે પ્રયત્ન કરે છે એમાં એ લોકો સફળ થશે તો આ વિસ્તારનો પણ વિકાસ થશે.
બોરી ગામથીનો રસ્તો છે. એકચ્યુઅલી જે જમીન આવેલી છે એ દરવા ગામની છે અને આ ખેતરોની અંદર એને પોઈન્ટ મળેલ અને એ પોઈન્ટમાં આજે એને બોરનું કામ ચાલુ કરેલ છે. આ બોર મારા જાણવા મુજબ અંદાજે 200 મીટર જેટલો ઊંડો થયો છે. 100% ચોક્કસ. જો આમાંથી તેલનો ભંડાર મળે કે ગેસ મળે તો માણાવદર તાલુકાને ખૂબ જ મોટો ફાયદો થાય. આ વિસ્તાર અમારો જે અવિકસિત છે એ પૂરેપૂરો વિકસિત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.